નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શહેરની સગીરાના અપહરણ કેસમાં છેલ્લા 9 વર્ષથી ફરાર આરોપી ઝડપાયો. શહેરના દરજીપુરાથી સગીર કન્યાનું લગ્નની લાલચે અપહરણ કરી ઉત્તર પ્રદેશ લઈ જઈ છેલ્લા 9 વર્ષથી ફરાર આરોપી સુનિલ જયશ્રી યાદવને ક્રાઇમ બ્રાન્ચે મુંબઈના વસઈ પાસેથી ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી. વડોદરા શહેરના દરજીપુરા નવીનગરીમાં રહેતો મૂળ ઉત્તર પ્રદેશના સુનિલ જયશ્રી યાદવ ગત તારીખ 28મી મે 2015ની રાત્રે અંદાજે 11થી 11:30ના સુમારે દરજીપુરા નવીનગરીમાં રહેતી સગીરાને પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચે અપહરણ કરી ઉત્તર પ્રદેશ ભગાડી ગયો હતો. જે અંગે સગીરાની માતાએ જે તે સમયે હરણી પોલીસ સ્ટેશનમાં આરોપી સુનિલ યાદવ વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલી. એના આધારે પોલીસે ભોગ બનનાર સગીરાને તારીખ 14મી જૂન 2015ના રોજ ઉત્તર પ્રદેશથી શોધી કાઢી હતી. આ ગુનામાં સંડોવાયેલ આરોપી સુનિલ જયશ્રી યાદવ પોલીસની ધરપકડથી બચવા ભાગતો ફરતો હતો અને મળી આવેલ ન હતો. જેથી શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચના મુજબ પોલીસ ધરપકડ ટાળવા ભાગતા ફરતા આરોપીને ઝડપી પાડવા, જેના આધારે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ડીસીપી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી એચ રાઠોડના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરતા આરોપી મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ ખાતેના વસઈ રોડ વિસ્તારમાંથી આબાદ રીતે શોધી કાઢી.